ઓલપાડની જીણોદ પ્રાથમિક શાળામાં અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી. વિજ્ઞાન દ્વારા પ્રાપ્ત થતા વિવિધ લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને લોકોમાં વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવા શુભ હેતુસર National Science and Technology Council તથા મિનિસ્ટ્રી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના ઉપક્રમે દર વર્ષે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત ઓલપાડ તાલુકાના જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જીણોદ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ થીમ વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને સ્થાનિક શાળાના ધોરણ ત્રણથી આઠના બાળ વૈજ્ઞાનિકોએ સાયન્સ સાયન્સ ટીચર ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન સંબંધિત વિવિધ ચાર્ટ, ચિત્ર, પ્રાયોગિક સાધનોના પ્રદર્શન સાથે અવનવા જીવંત પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. મુલાકાતી બાળકો, શિક્ષકો તથા ગ્રામજનો સ્વનિર્મિત પ્રોજેક્ટ નિહાળી અભિભૂત થયા હતા. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં કરંજના સીઆરસી કોઓર્ડિનેટર વિજયભાઈ પટેલ, ગામના માજી સરપંચ દિનેશભાઈ પટેલ, ગામના અગ્રણી કરશનભાઈ આહિર સહિત શિક્ષક સંઘના હોદ્દેદારો એવા હર્ષદ ચૌહાણ સહિતના શાળાના મુખ્ય શિક્ષકો, બાળકો ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.